આ આખા જગતની સ્ત્રીને ઘરેણાં પ્રત્યે વિશેષ લગાવ હોય છે. કોઈ એમને ભેટમાં આપે અથવા તો પોતાના સ્વખર્ચાથી ઘડાવે. એના કાન, આંખ, નાક, ગળા, એના કમરના, એના પગના, આ દરેક ઘરેણાં પહેર્યા પછી એ સ્ત્રી સવિશેષ સુંદર લાગતી હોય છે. પરંતુ આ ઘરેણાની પરોજણ એ છે કે અમુક સમયાંતરે એનો ઘાટ છે એ જૂનો થઈ જતો હોય છે. એટલે દરેક સ્ત્રીને 5, 7, 15, 20 વર્ષે એના ઘાટની અંદર ફેરફાર કરવા માટે ખૂબ ખર્ચો લાગતો હોય છે. પુરુષના ખભા ઉપર ઘણો ભાર પણ આવતો હોય છે. પરંતુ આવી દરેક સ્ત્રી માટે એક સરસ મજાનું ઘરેણું મારી પાસે છે અને એ ઘરેણાની વાત કરવી છે ત્યારે એ ઘરેણું એવું છે કે જેને ખરીદવા માટે તમારે એક પણ જાતની મૂડીની જરૂરિયાત નથી. જેને ઓઢ્યા પછી, જેને પહેર્યા પછી તમારે આજીવન એનો ઘાટ ક્યારેય પણ બદલાશે એવી ચિંતા રહેતી નથી. એને ઓઢવામાં, એને પહેરવામાં કે એને ખરીદવા માટે પુરુષોના ખભા ઉપર વિશેષ ક્યારેય ભાર પડતો નથી. અને આ ઘરેણું એવું છે કે એને ઓઢ્યા પછી કાયમી તમારી એક ઓળખ છે એ અલગ બનતી હોય છે. આવો એ ઘરેણાનું નામ છે સાદગી. આ સાદગી એક એવું ઘરેણું છે કે જેને ઓઢ્યા પછી વિશ્વની દરેક સ્ત્રી એક સરખી લાગતી હોય છે. આ ઘરેણું ઓઢ્યા પછી કોણ નાનું, કોણ મોટું, કોણ રંક, કોણ રાજા, આ બધું જ ભૂલાઈ જતું હોય છે. અને આ ઘરેણું ઓઢ્યા પછી આખી જિંદગી ચિંતા નથી રહેતી કે આનો ઘાટ બદલાશે ખરો. આવો પુરુષોના ખભા ઉપરથી એક સ્ત્રી તરીકે થોડોક ભાર હળવો કરીએ. અંકિતાની વાતો.